નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ સોળ. આવેલા મહેમાનની વાત સાંભળીને તો રૂખીબાને આત્મારામ ખુશ થઈ ગયા. સગાઈની વાત તો માત્ર મિતાની જ થઈ હતી ને આ તો સોને પે સુહાગા જેવું થયું. રૂખીબા કંઈ બોલે એ પહેલાં પરેશભાઈ બોલ્યા કે જુઓ કમલેશભાઈ, હજી સુનીતાની તો વાર છે. એ તો હાઇટ બોડી છે એટલે મોટી લાગે છે, હજી તો સ્કૂલે ભણવા જાય છે. અરે તો એમાં શું થયું? આપણે ક્યાં હાલ લગ્ન કરવાના છે તો ચિંતા. હાલ તો સગાઈ કરી મૂકશું, લગ્ન તમે કહેશો ત્યારે. આ તો શું બે બહેનો અને બે ભાઈઓ હોય એક જ ઘરમાં તો બહુ સારું રહે. ના મિલકતના ભાગ પડે કે ના ઘરમાં ઝઘડા થાય. કમલેશભાઈની વાત સાંભળીને આત્મારામને રૂખીબાએ એમની વાતમાં હા ભણી દીધી ને રસોડામાં કામ કરતા મીનાબેનની ચિંતામાં ઊંચા નીચા થઈ રહ્યા હતા ને રૂખીબાની બાજુમાં બેઠેલી મિતા ને આ બધી વાતો હાસ્યાસ્પદ લાગી રહી હતી. ચા નાસ્તો પૂરો થયો એટલે શોભનાભાઈ બોલ્યા, ભાઈ, લગ્ન તો મિતાને વંશના કરવાના છે તો એ બંનેને એકલા વાત કરવાનો મોકો આપીએ તો સારું. એ બંને એકબીજાની પસંદ નાપસંદ સમજી લે. હા હા, જા બેટા મિતા, વંશને ઉપર લઈ જા ને આપણું ઘર બતાવ. મિતા ચૂપચાપ ઊભી થઈને એની પાછળ વંશ અને સુનીતા પણ ગયા. મિતા વંશને એના રૂમમાં લઈ આવી ને બેસવા જણાવ્યું ને મિતા સામે પલંગમાં બેઠી ને સુનીતાને ત્યાંથી ઈશારો કરી બહાર જવા જણાવ્યું. પાંચ મિનિટથી ચૂપકીદી પછી છેવટે વંશે મૌન તોડ્યું ને બોલ્યો, તમે શહેરની કઈ કોલેજમાં ભણો છો અને ક્યાં રહી ભણો છો? હું એસ એમ કોલેજમાં ભણું છું ને ત્યાં નજીકની હોસ્ટેલમાં જ રહું છું. તેમણે ભણવામાં બહુ રસ લાગે છે? હા, પણ મને બિલકુલ નથી એટલે મેં બાર ધોરણ પછી ભણવાનું છોડી દીધું. ને તમે પણ હવે આગળ ભણીને શું કરશો? મારા પપ્પા તો સગાઈ પછી તરત જ આ વર્ષે જ લગ્નનું કહે છે. મારી મમ્મીની તબિયત સારી નથી રહેતી એ માટે. મિતાને વંશ પર ઘણો ગુસ્સો આવતો હતો પણ એ બાની બીકે ચૂપ બેઠી હતી ને મનમાં વિચારી રહી હતી કે મારે તારી સાથે લગ્ન જ નથી કરવાના પછી તારા ઘરની રામાયણ સાંભળીને મારે શું કામ છે? વંશે થોડી ઔપચારિક વાતો કર્યા પછી મિતાને સીધો જ સવાલ કર્યો, તમે તો મને પહેલી નજરમાં જ ગમી ગયા છો. શું હું તમને પસંદ છું?
વંશના અણધાર્યા સવાલથી મિતા થોડીવાર માટે તો અવાક થઈ ગઈ ને પછી બોલી, મારો પરિવાર કહે તો મને કાંઈ વાંધો નથી ને મને તો નવાઈ લાગે છે, હજી તમે મને બરાબર ઓળખતા પણ નથી ને લગ્ન માટે પહેલી મુલાકાતમાં જ હા કહી દીધી. હા, થોડા લવ મેરેજ છે. આ થોડા લવ મેરેજ છે? એરેન્જ મેરેજમાં તો આવું જ હોય ને, સમાજમાં જ લગ્ન થાય ને રહી વાત એકબીજાને જાણવાની તો એ તો આખી જિંદગી પડી જ છે. હું તો ખુશ છું તમારા જેવી યુવતી મને જીવનસંગીની મળે મને મળે એટલે. વંશની વાતો સાંભળીને મિતા મનમાં સમસમી ગઈ પણ કંઈ જવાબ ના આપ્યો. મિતા મયંકને દિલથી પ્રેમ કરતી હતી ને એની સાથે જ જીવન વિતાવવાના સપના જોઈ લીધા હતા. વંશની વાતોથી મિતા કંટાળીને બોલી, તમારે હવે કંઈ પૂછવું છે? નીચે જઈએ હવે. હા હા ચાલો. ને મિતાની પાછળ પાછળ વંશ નીચે આવ્યો ને બધા સાથે બેઠો ને મિતા મીનાબેન પાસે રસોડામાં ગઈ. મીનાબેને રાધાની મદદથી બધી રસોઈ બનાવી લીધી હતી. રૂખીબાઈએ બૂમ પાડી, મીના વહુ, કેટલી વાર છે જમવાની હજી? બસ તૈયાર જ છે બા, મહેમાનોને હાથ ધોવડાવો, હું ડાઇનિંગ ટેબલ પર થાળીઓ પીરસું છું. નાનો પૂનમ સૂઈ ગયો એટલે પાયલ પણ રસોડામાં આવી ને મીનાબેન મદદ કરવા લાગી. જોકે બધું કામ પતી ગયું હતું. પાયલ ખાલી દેખાડો કરવા માટે જ બહાર આવી. બધા ડાઇનિંગ ટેબલ પર ગોઠવાયા ને રૂખીબાએ બધાને નાની વહુ પાયલની ઓળખાણ કરાવતા કહ્યું, આ મારા પરેશની બીજી પત્ની પાયલ ને મિતાની નવી મમ્મી. હજી ગયા વર્ષે જ લગ્ન કરાવ્યા ને ભગવાનની દયાથી દીકરો પણ આવ્યો. મીના વહુએ ચાર દીકરીઓ છે ને પછી દીકરા માટે થઈ આ બીજા બીજી વારના લગ્ન કરવા પડ્યા. ને વચ્ચે જ શોભનાફઈ બોલ્યા, હા એ તો જરૂરી હતું. ભગવાને સંપત્તિ અઢળક આપી છે પણ કોઈ વારસદાર નહોતું એટલે પછી અમારા પરેશને બસ દીકરા માટે થઈ ફરીવારના લગ્ન કરાવવા પડ્યા. શું કરે? કાંઈ છૂટકો જ નહોતો મારા ભાઈનો. વંશવેલો આગળ વધારવો પણ જરૂરી છે ને? આમ જમતા જમતા બધી વાતો કરીને પછી મુખવાસ લઈ પાછા બધા ઓસરીમાં ખાટલે આવીને બેઠા. ને શોભનાફઈએ વંશને બધાની સામે જ પૂછી લીધું કે બેટા, કેવું લાગ્યું અમારું ઘર ને અમારી મિતા? વંશે હસતા હસતા જવાબ આપ્યો, મારી તો હા જ છે. મને આ સંબંધ મંજૂર છે.
ને રૂખીબા ખુશ થઈ બોલી ઉઠ્યા, અરે સાંભળો છો મીના વહુ, ગોળધાણા લાવો ને બધાનું મોં મીઠું કરાવો. મીનાબેને એક ડીશમાં ગોળધાણા કાઢ્યા ને બહાર આવી બધાનું મોઢું મીઠું કરાવ્યું. બધાએ મોઢું તો મીઠું કર્યું, પણ જેની સગાઈ નક્કી કરી એ દીકરી મિતાને એની મરજી તો કોઈએ પૂછ્યું જ નહીં કે મિતા, તને વંશ ગમે છે કે નહીં, તને આ સંબંધ મંજૂર છે કે નહીં? બસ ઘરમાં મોટેરાઓની મરજીથી બધું નક્કી થઈ ગયું. કમલેશભાઈ તો હકથી એવું બોલ્યા કે ભાઈ, તમારી એક નહીં પણ બેય દીકરીઓ આજથી અમારી થઈ. એમ કહી ઊભા થઈ મિતાને સુનીતાના હાથમાં પાંચસો એક રૂપિયા શુકનનો આપી દીધો. ને પછી રૂખીબાઈએ એમનો બટવો ખોલી હજાર રૂપિયા વંશના હાથમાં આપ્યા ને શોભનાફોઈ બોલી ઉઠ્યા, લ્યો સગાઈ નક્કી થઈ ગઈ, કાસો રૂપિયો અપાઈ ગયો. હવે ભાઈ તમે કહો ત્યારે ચાંદલાને સુંદડીની વિધિ પૂરી કરી સગાઈ પાકા પાયે કરી નાખીએ. કમલેશભાઈ ખુશ થઈ બોલ્યા, હા હા શોભનાબા, તમારી વાત લાખ રૂપિયાની. થોડીવાર ઔપચારિક વાતો થઈ પછી મહેમાનોએ વિદાય લીધી. મિતા એના રૂમમાં ઉપર ચાલી ગઈ. મહેમાનોને વળાવીને પરેશભાઈ રૂખીબાને આત્મારામને કહેવા લાગ્યા કે બા, શુકનનો રૂપિયો તો આપી દીધો પણ મિતાની મરજી તો જાણી પણ નહીં. લે કર વાત પરિયા, તે જાતે મૂર્તિઓ જોયો નહીં, એમનું ઘરબારેય સારું છે, તારા શોભના ફોઈના કુટુંબના જ થાય, પછી એમાં વધારે કંઈ જાણવાનું જ ના હોય ને મિતાને શું ખાધાની ખબર પડે? બાની વાત સાંભળીને પરેશભાઈ તો ચૂપ જ થઈ ગયા ને મીનાબેનની તો બા બાપુજી સામે બોલવાની તાકાત પણ ના ચાલી. મીનાબેન મિતાને જમવા બોલાવવા માટે ઉપર ગયા ને એમની પાછળ પાયલ પણ ગઈ. મિતા ફોનમાં વ્યસ્ત હતી. મમ્મીને જોઈ ફોન કટ કરી દીધો. મીનાબેન બોલ્યા, બેટા કેવો લાગ્યો વંશ, તને ગમ્યો? બહુ સરસ લાગે છે ને નહીં બેટા? ને વચ્ચે જ પાયલ બોલી ઉઠી, તમે શું મોટી બેન, જાતે ને જાતે જ કહો છો સરસ લાગે છે વંશ, લગ્ન મિતાને કરવાના છે, એની મરજી તો પૂછો એને ગમ્યું કે નહીં, જિંદગી એને વિતાવવાની છે ને નીચે જ સુકૂનનો રૂપિયોય અપાઈ ગયો ને હવે તમે મિતાને પૂછો છો કે કેવો લાગ્યો મૂર્તિયો, ને પાછા સાથે સાથે નાની સુનીતાની બલી ચડાવી દેશો નહીં? એમ કહી પાયલે ટોન્ટ માર્યો.
મિતાને પાયલના શબ્દો ગમ્યા ને આજે પહેલી વાર એને પાયલને માસી કહી બોલાવી. સાચી વાત તમારી માસી. પાયલ, તને ખબર તો છે જ ને કે આપણા ઘરમાં બા બાપુજીનું જ ચાલે છે, એમાં મિતાના પપ્પાનું પણ કંઈ ના ચાલે. તો શું મોટીબેન, દીકરીની પસંદગીનું કંઈ જોવાનું જ નહીં? ને મિતા બોલી, ના રે માસી, અમે તો રમકડાની ઢીંગલીઓ છીએ, અમારે ક્યાં જીવ છે? અમારે તો બસ કઠપૂતળીની જેમ નાચવાનું જ. નાનપણથી જ આ ઘરમાં બીજું જોયું પણ શું છે? અમારું તો કંઈ અસ્તિત્વ જ નથી. દીકરી થઈને જન્મ લીધો એ જ અમારો મોટો વાંક. હજી તો માંડ ભણવાનુંય પૂરું નથી થયું ને બસ ઘરમાંથી વિદાયની તૈયારીઓ ચાલુ. આમ પણ બા બાપુજીએ અમને સાપના ભારા જ ગણ્યા છે, બસ ક્યારે મોટા થઈને ક્યારે ઘરની બહાર મોકલી દઈએ. મીનાબેન બોલ્યા, ના દીકરી, એવું કંઈ નથી. વહેલા ને મોડા લગ્ન તો કરવાના જ છે ને, એટલે સગાઈ માટે તૈયારીઓ તો કરવી જ પડે ને, એમાં ખોટું શું છે બોલ? છોકરો દેખાવમાં સારો ના હોય તો ઠીક, એ લોકોનું ઘરબાર સારું ના હોય તોય ઠીક, આ તો બધું જ સારું છે ને પડવાનો કોઈ સવાલ જ નથી, ના પાડવાનો કોઈ સવાલ જ નથી. તોય બેટા બોલ, તને કેવો લાગ્યો વંશ? મિતા ટોન્ટમાં બોલી, શું હું ના પાડીશ તો તમે આ સગાઈ નહીં કરો? ઘરમાં અમારી પસંદ નાપસંદનું કોઈ મહત્વ જ નથી તો પછી મને પૂછો છો શા માટે? મિતા આટલું બોલતા રડી પડી. પાયલ મિતાની પીઠ પસવારતી રહીને મીનાબેને પાણીનો ગ્લાસ આપ્યો. મિતાએ પાણી ના પીધું. મીનાબેન સમજી ગયા કે સો ટકા આ સંબંધથી મિતા તૈયાર નથી. એ વિચારવા લાગ્યા કે છોકરો દેખાવે આટલો બધો હેન્ડસમ ને અમારા જેવા સુખી પરિવાર છે તોય દીકરી કેમ આવું કરે છે? હે ભગવાન, મારી દીકરીને સદ્બુદ્ધિ આપજો. મીનાબેનને મનમાં ચિંતા થવા લાગી કે મિતા કદાચ કોલેજમાં કોઈને પસંદ તો નહીં કરતી હોય ને? હે પ્રભુ, જોજે દીકરી કોઈ આડાઅવળું પગલું ના ભરે, નહીતર મારું તો જીવવું હરામ કરી નાખશે આ સમાજને. રૂખીબા મીનાબેન ચિંતામાં પડી ગયા ને ચૂપચાપ નીચે આવી ગયા ને પાયલને તો બસ મોકો મળી ગયો ને બોલી, જો બેટા મિતા, તું મારી પણ દીકરી છે. લગ્ન એ જીવનનો સૌથી મોટો નિર્ણય છે, એમાં કોઈ ઉતાવળ ના કરાય ને ઘરના લોકો ના કહેવાથી લગ્ન માટે તૈયાર થવું એ નરી મૂર્ખામી છે. તું કોલેજ કરે છે ને હજી આગળ ભણવા માંગે છે ને આ છોકરો વંશ તો ખાલી બાર ધોરણ સુધી જ ભણેલો છે એટલે મને નથી લાગતું કે તને પણ હવે આગળ ભણવા દે ને આ લોકો તો આવતા વર્ષ લગ્નની વાતો કરતા હતા તો પછી બેટા, તારું ભણવાનું તો અધૂરું જ રહી જવાનું ને. મિતાએ પાયલના હાથ પકડી લીધા ને બોલી, માસી, તમે મને કેટલી સમજી શકો છો પણ મારી મમ્મી કે પપ્પા તો મને સાંભળવા પણ તૈયાર નથી. સાચું કહું તો પાયલ માસી, મને આ છોકરો સાવ બાધા જેવો લાગ્યો. આવા સાથે લગ્ન કરવા એના કરતાં તો મરી જાવું સારું. ના મિતા, એવું ભૂલથી ના વિચારાય. હજી તો લગ્નની ઘણી વાર છે, ત્યાં સુધી કંઈક રસ્તો શોધી કાઢીશું. ને હા, હું તારી સાથે જ છું. તારા નિર્ણયમાં હું તને સાથ આપીશ. બસ તું મારો વિશ્વાસ રાખજે. અત્યાર સુધી દુશ્મન જેવી લાગતી પાયલ મિતાને અત્યારે સહેલી જેવી લાગવા લાગી. પાયલે મસ્કા મારીને મિતાના મનમાં શું ચાલી રહ્યું છે એ જાણવાની ઘણી કોશિશ કરી પણ મિતા એ હોશિયાર હતી. ના ના માસી, એવું કાંઈ નથી. મીનાબેન નીચે આવ્યા ને ઓસરીમાં પરેશભાઈ ને બા બાપુજી પાસે બેઠા. રૂખીબાને આત્મારામ તો ખુશ ખુશ થઈ ગયા હતા ને બોલ્યા કે હાશ, ભગવાનની કૃપાથી એકની સાથે બીજી દીકરીનું પણ નક્કી થયું જ થવું જ થઈ ગયું. બસ જેમ બને જલ્દીથી સગાઈ કરી નાખીએ એટલે ચિંતા મટે. પરેશભાઈ બોલ્યા, પણ બા, લગ્નની ઉતાવળ ના કરતા. મિતાને કોલેજ પૂરી થઈ જવા દઈએ. બસ હવે બે વરસ જ બાકી છે ને. ને એટલામાં સુનીતાની એ ઉંમર થઈ જાય તો એક માંડવે બે પ્રસંગ પૂરો થઈ જાય. હા ભઈ, જોઈએ એ તો હવે કમલેશભાઈ ને બધાની સંમતિથી જ લગ્નનું વિચારશું. આમ મિતાની મરજી વિના જ અડધી સગાઈ નક્કી થઈ ગઈ. હવે મિતા રૂખીબાને આત્મારામના નિર્ણયનું માન રાખશે કે એને ગમતા મયંક સાથે લગ્ન કરશે? મિતાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ સત્તર. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.